મિત્રો, રાત્રે બે વાગ્યા છે અને અમારું ટ્રેક્ટર ફસાઈ ગયું છે. જો લાઈટ થાકલે, આ જો આના ટ્રેક્ટરથી ઉપાડ્યું છે. ટ્રેક્ટર છે એ જગ્યાએ ફસાણું, જો જ ખરા. એ એક બાજુ રોડ છે, આરે રોડ નવ રોડ કહેવાય, અને આ ટ્રેક્ટર ફસાણું છે. અને એમાં બાજુ જેવું તેવું ટ્રેક્ટર નહીં, આ સર ત્રણસો અડસઠ. આ સાઈડથી ઉપાડીને કમ્પ્લીટ કરી દીધું, પણ અને આ ખાતર ભરેલું છે, આખું ટોલું આખું ટોલું ભરેલું. સવરાજ ઉપાડ જ જો ખાલી. મેં તો ફસ ગઈ. આવડા આવડા તો ખાલી ખાડા જ કર્યા તમે. ડિફ્રેશન અટતા અટતા એક ઇંચ બાકી છે. અને અમાર કારીગર ગટુ ડોન.
તમે વ્લોગરો છો?
ના,
આ બે ઓગળિયાની પટ્ટીનો ખાલી સપોર્ટ જ છે, તૂટી ગયેલી જ છે એ પેલા.
ડ્રાઈવર સંજુ બાબા. હવે બેહે જાય સાડું. અલે એ ઉભો.
નહીં જતું કરી યાર.
મારો.
હા, વળી જા જોવા. એ સળી ગયું, સળી ગયું, સળી ગયું.
કોણ નાટુ એ ઓમાં તો
આઈસર આરપીએમ ડ્રોપ કરતું એના લીધે સ્વરાજ ભરાવવું પડ્યું.
લઈને આવજે બ્લોક બનાવી.
અમે સ્વરાજની તાકાત ચેક થાય.
બોલ્ટ જહારે.
પેલું કોક કરીને તો કાઢવું પડશે.
કુમાર પેલાજી, પપ્પા ઉભા રહો, પપ્પા ઉભા રહો.
ખાલી ટેકનોલોજી મારી છે.
એ એ એટલે ચક્કો માર ને તું બોલે ખાલી આગળ.
પેલું તો કાઢશું જ હવે, ગમે તે
આયર છે ફરો છો.
જોજે જોજો, પેલું તો કાઢ્યા પણ એ જ નહીં.
પપ્પા અધર થઈ જાવ. પપ્પા ઉભા રહેજો.
કે તારી
મારું નામ આલજે તું.
પણ નહીં મારે લે કે એનું એનું પાસિંગ કરાવવાનું છે, એનું પાસિંગ કરાવવાનું છે એટલે મફત નહીં મારે.
ઉભો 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 ઉભો. શું થયું?
ધક્કો માર, ધક્કો માર, હાથ લઈ માર ને
પપ્પા રાડ્યો, ઉપા લ્યો, ભરાવો ટ્રેક્ટર.
ટ્રેક્ટર પર રહી દે ટીડાકા સ્વરાજ.
લાલ છી વિડીયો બના રહી ગયો.
મેં તો ફસ ગઈ.
હા જો ખાલી આ એનાથી તાકાત કરાય ને એટલે નીકળ્યું, પણ આગળ હતું સ્વરાજ. આ ઈસર જેવી ગધેડીઓ ના ચાલે.
ભાઈ, તમારું કેવું થાય છે કહી દેજો, ચોખવટ બંધ. જૂનું છે પણ છે ને ઓરિજિનલ છે,
હાય ગાઈસ, અમે આજે રાત્રે ચાર વાગી ગયા છે. અત્યારે ટ્રેક્ટર કાઢીને હાલ બહાર નીકળ્યા છે. એટલે અમે તો જાગી, પણ તમે ઊંઘજો શાંતિથી, તમારે નહીં ત્યાં સારું છે આવું ભાઈ.
મજબૂત. આમ જો ખાલી કેટલું છોડીને આ બધું મથ્યા છીએ અમે. અમે તો ગુજરાતીઓ કહેવાય. જો ખાલી હેડ એટલે આ જો ખાલી આ અમારે આવું ગાળા પાડી પાડીને હેડવું પડે. અમારે જમીન બહુ કડક છે એટલે નીકળી ગયું કે નહીં શેકની. અમારો લાલ છી અને ડ્રાઈવર તો બહુ ખતરનાક છે.
અમારે વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરવાનું તો અવશ્ય ભૂલતા નહીં મિત્રો. અને જોવાનું તો બિલકુલ ચૂકતા નહીં.